કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદભાઈ, ગેનીબેન ઠાકોરે જે મંચ પરથી આહવાન કર્યું હતું દશામાના વ્રત બાબતમાં, એ ઠાકોરને આહવાન કર્યું હતું, તમને નહીં. અને તમારા જેવા દેવાળિયા ભોપાળિયા તેમને લૂંટી લે છે, તેમ છતાં તમને મરચા લાગી ગયા. કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદ, તો હું મારી એક વીઘો જમીનના દસ્તાવેજ તમને કરી આપીશ.
મારે તારી વીઘો લઈને મારે શું કરવી છે?
જો મિત્રો, આ કાકાએ અરવિંદ ભુવાને ખુલ્લી આપી ચેલેન્જ. જી હા મિત્રો, હાલ ચાલી રહેલા ગેનીબેન અને અરવિંદ ભુવાના વિવાદમાં આ કાકા કંઈક એવું બોલ્યા કે કે સાંભળી અરવિંદ ભુવાજી પણ ચોંકી ગયા હતા અને પછી અરવિંદ ભુવાજીએ પણ સામે જવાબ આપ્યો. એ વિડીયો પણ બતાવું તે પહેલા આ કાકાએ શું કીધું હતું એ પણ સાંભળી લેજો.
કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદભાઈ, ગેનીબેન ઠાકોરે જે મંચ પરથી આહવાન કર્યું હતું દશામાના વ્રત બાબતમાં અને દેવાળા ભોપાળા બાબતમાં, એ ઠાકોરને આહવાન કર્યું હતું, તમને નહીં. ઠાકોરો, ભોળા ઠાકોરો અંધશ્રદ્ધામાં બહુ માને છે, પાખંડવાદમાં બહુ માને છે અને તમારા જેવા દેવાળિયા ભોપાળિયા તેમને લૂંટી લે છે. તેટલા માટે જ તેમને આહવાન કર્યું હતું કે ભાઈઓ, કોઈ દેવાળાના કે આવા દશામાં કોઈને કંઈ નડતા નથી, એટલે આ બધું બંધ કરો અને અભ્યાસ તરફ આગળ વધો. તે રીતે ઠાકોરને જાગૃત કરવા માટે તેમને આહવાન કર્યું હતું. તેમ છતાં તમને મરચાં લાગી ગયા. કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદ, જો તમારી મેલડી અને તમારામાં હિંમત હોય ને તો મારી તમને એક ચેલેન્જ છે. તમે મારા ગામ મહેરવાડા આવો, આપણે સાંજના પાંચ વાગે ગામના ગોદરે પાંચ ઢાળીશું. અંધારા ખૂણામાં વાતો નથી કરવાની ધૂણીને. સાંજના પાંચ વાગે ગામના ગોદરે પાંચ ઢાળીશું અને હું તમને ફક્ત એક જ સવાલ પૂછીશ અને એક સવાલનો તમે સાચો જવાબ આપશો ને તો હું મારી એક વીઘો જમીનના દસ્તાવેજ તમને કરી આપીશ.
અને હવે અરવિંદ ભુવાને એક વીઘા જમીન આપવાની ચેલેન્જ આ કાકાએ કરી દીધી છે. પણ હવે આમાં કોણ સાચું છે અને કોણ ખોટું એ ખબર નહીં. તમને શું લાગી રહ્યું છે તે કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. કેમ કે આમાં ગેનીબેન ઠાકોર કોઈ એવા ભુવાના નામ કે એવું કંઈ નથી કીધું, પણ એમને દશામાના વ્રતનું એટલે બોલ્યા છે કે ઘણા લોકો જે વ્રત સમયે ધામધૂમથી પૂજા કરતા હોય છે, પણ જ્યારે પૂજા પૂરી થાય અને દસ દિવસ પૂરા થાય ત્યારે દશામાની મૂર્તિઓ હોય છે તે એવી જગ્યાએ પધરાવતા હોય છે કે જ્યાં આપણે નીકળીએ તો પણ એટલે દુર્ગંધ આવતી હોય છે. એવા પાણીમાં લોકો દશામાની મૂર્તિ પધરાવતા હોય છે અને બીજું કે ખોટી અંધશ્રદ્ધામાં આવી જતા હોય છે, એ માટે ગેનીબેન બોલ્યા છે. પણ હવે તમને શું લાગે છે જણાવવાનું ભૂલતા નહીં. અને હવે ભુવાજીએ આ કાકાને શું કીધું તે પણ સાંભળી લો.
પેલા નહીં કહેતા કે તાર ભુવાજી હાચા હોય ને તમારી પાસે માતા હાચી હોય તો અમે દીધ ધારણ વીઘો જમી આલ દે. હા, સભાવાળું, મરેલા હું મારે તારી વીઘો લઈને મારે શું કરવી છે? તારી વીઘો નહીં જોતી. એકસઠ છોકરાનો નામ સત્યાવી મહિનો માલ્યા છે, લાખ લાખ લીધા હોત તો એકસઠ લાખ લીધા હોત, અને તાર નહીં લીધા એની તો બળતરા થાય છે. બધા અમે જૂઠા ચમનું થાવું પૈસા.